ભાવનગર શહેરમાં નવજાત શિશુ બાવળની કાંટમાં અજાણી વ્યક્તિ ફેંકીને જતી રહી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. ટોપ થ્રી સર્કલ પાસે વસંત વિહાર સોસાયટી નજીક જન્મેલું શિશુ મળી આવ્યું હતું. ટોપ થ્રી નજીક તાજું નવજાત શિશુ મળી આવતા ચારે બાજુ તેની માતાને લઈને ફિટકાર વરસાવવામાં આવી રહી છે. જ્યારે બનાવને લઈને પોલીસને જાણ કરવામાં આવી હતી, ત્યારબાદ મેડિકલની ટીમ સ્થળ ઉપર પહોંચીને બાવળની કાંટમાંથી નવજાત શિશુને સલામત કાઢી સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું.
જો, કેવું રોજ મારું વસંતભાઈ? હાવ તાજું છે.
આની આગળ મેં હળી કોઈ દી કાઢતો નથી, હાલું જ તે હું ખાલી.
પકડાઈ ગયો, ઉપર ઉપર દોરો કરી.
ઈ તો આ આમ તો હાથ ઓલો કરીને લઈ લો, ખેંચ.
માસૂમ
દીકરી છે.
નીકળે છે.
એ આ દરબાર હાલીને આવે ને અહીં હાલવા આવે તો એ આવ્યા બીજા.